આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે દુર્યોધનના ભાઈ વિકર્ણના પુનઃજન્મના પ્રસંગને સાંભળશું. શ્રીજી મહારાજ અમદાવાદ માંગ દરિયા ખાનના ઘુમ્મટ માંગ સહુ સંતો, કાઠી દરબારો અને પાર્ષદ અસવારો સહિત પધાર્યા હતા. ત્યાં દુર્યોધનનો નાનો ભાઈ વિકર્ણ, જે પૂર્વે મુસલમાનનો નવાબ થયો હતો અને એનાથી પૂર્વે મહાભારત સમયે રાજસભા માંગ પાંડવો જુગટા માંગ હારી જતા, જ્યારે દ્રૌપદીજીના ચીર પોતાના ભાઈ દુશાસને તાણ્યા હતા, તે વખતે વિકર્ણે પાંડવોનો પક્ષ રાખ્યો હતો. તે મરીને મુસલમાન નવાબ થયો હતો. તે નવાબ મરીને અધોગતિને પામ્યો હતો. જ્યારે ત્યાં શ્રીજી મહારાજ પધાર્યા ત્યારે તેણે આવીને માણકીની સરક ઝાલીને પગે લાગ્યો અને એના કારભારી, છડીદાર, ચમરવાળો તથા છતરવાળો વગેરે સૌ આવીને પણ શ્રીજી મહારાજને પગે લાગ્યા. પછી સાથે હતા તે સૌ સ્વારે કહ્યું જે, હે મહારાજ, આ કોણ છે? ત્યારે શ્રીજી મહારાજ કહે, આ દુર્યોધનનો નાનો ભાઈ વિકર્ણ, તેણે દ્રૌપદીજીનો ભરી રાજસભામાં પક્ષ રાખ્યો હતો. તે પુણ્ય કરીને તેને આ જન્મે અમારો યોગ થયો છે. તે હવે સત્સંગમાં જન્મ લેશે અને અમારો આશ્રિત થઈને અમારા અક્ષરધામને પામશે. આમ સત્યનો અને પતિવ્રતા નારીનો પક્ષ રાખ્યાના પુણ્ય પ્રતાપે શ્રી હરિએ તેનું ત્યાં કલ્યાણ કર્યું. એ સમયે અમદાવાદ દરિયા ખાનના ઘુમ્મટમાં સંતો રહેતા હતા અને તેમાં કેટલાક સંતો ત્યાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. તે ગામમાં શાળાએ જઈને પાઠ લઈ આવતા ને સૌ અહીંયાં આવી પાઠ ગોખતા. આ અવાવરી જગ્યામાં પૂર્વે કોઈ મોટા શાસ્ત્રી મરી ગયેલા, તે અધોગતિને પામ્યા હતા. તે પેલા જીવતા શાસ્ત્રીના જેવું જ રૂપ ધારણ કરીને સંતોને નિત્ય પાઠ આપતા. પછી એક દિવસ પેલા શાસ્ત્રીએ પૂછ્યું જે, મહાપુરુષો, તમે ફરી કેમ પૂછવા આવતા નથી? તમે પાઠ તો શુદ્ધ અને સત્ય બોલો છો. ત્યારે સંત કહે, તમે નિરંતર રાત્રે ત્યાં પાઠ શીખવાને પધારો છો ને? તે સાંભળી તે શાસ્ત્રી વિચાર માંગ પડ્યો અને સાધુને કહ્યું જે, મહારાજ, તમે બીશો નહીં ને? સાધુ કહે, અમે સ્વામિનારાયણનું ભજન કરીએ છીએ, એટલે અમારી પાસે કોઈ આવી શકે નહીં. પછી શાસ્ત્રી કહે, એક મોટા વિદ્વાન શાસ્ત્રી અગાઉ ગુજરી ગયા છે, તે અધોગતિને પામ્યા છે.
તે તમોને શીખવાડવા સારું આવતા હશે. પછી રાત્રિ થઈ ત્યારે સાધુને પાઠ શીખવાડવા તે શાસ્ત્રી આવ્યા. ત્યારે સંતોએ તેને પૂછ્યું જે તમે કોણ છો? ત્યારે શાસ્ત્રીએ પોતાના પૂર્વની બધી વાત કહી દેખાડી. તેથી ભણનારા સંતો તેને સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે લઈ ગયા ને સ્વામીએ શ્રીજી મહારાજ નામ મહિમાની વાતો કરીને સહુને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ હરિ નામની ધૂન્ય કરાવી. પછી તેને વર્તમાન ધરાવીને ભૂત યોની માંગથી મુક્ત કરાવીને બદરિકાશ્રમમાં મોકલ્યા. એવો સ્વામિનારાયણ મહામંત્રનો મોટો પ્રતાપ છે. આ પ્રસંગ વાર્તા સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતો માંગથી વાંચી આપ હરિભક્તોને ભાવથી સંભળાવી. જય શ્રી સ્વામિનારાયણ.